ગાઈસ, અમે ભુજ પહોંચી ગયા છે. સંજનાબેન તો સુતા છે. અમાર મજે ગાડી હલાવે. એનો ટકો અહીંયા સુધી કરે છે. ટકો. અમે ભુજ પહોંચી ગયા તો ભુજ તો કંઈક જોવા જેવું છે, સરસ હો. મજા આવે. તમને દેખાડું પછી. તો આ ક્યાં થાય?
આમ
તો ગાઈસ, જો આ ભુજનો કંઈક આવો નજારો છે.
દેખાડ. બારીમાં દેખાડ.
બહુ બ્યુટીફુલ છે ભુજ તો,
દેખાડ.
બહુ સરસ છે.
એ જ આવે જો આગળ કદાચ.
હા, તો ચાલુ રાખીશ નહીં.
ચાલુ રાખ.
ઓલું જે લોકેશન હતા ને ખાસ ખાસ ઈ વયા ગયા.
વરસા ફેરે આવ.
વળતા ફેરા રસ્તો નહીં હોય.
વળતા ખેરે હું સુધી હશે વીરુ. અંજારનો હજી આગળ હતો રોડ, આપણે આવ્યા ને એની પર. તો ગાઈસ, આવા છે ભુજના માણસો બધા. અમે તો આફ્રિકાથી આવ્યા એટલે નવા નવા માણસો, નવા નવા ગામ, નવા નવા ઠેકાણા બધું જોવા જડે છે અહીંયા. બહુ ફાઇન છે અહીંયા તો, પણ આફ્રિકા જેવું ક્યાંય નથી. બહુ સરસ છે. જે મેઇન ગેટ હતો ને એ અમારાથી મિસ થઈ ગયો. તો કેવું લાગે છે ડ્રાઇવિંગ કરી? સારું લાગે છે? ઓકે.
In four hundred meters, at Jubilee Circle, continue straight to stay on National Highway seven fifty-four G.
state State જ જવાનું છે. ઓકે.
એના માટે મોબાઈલ તમારે રેડી હાથમાં રાખવો.
ડુંગરા. હવે એ તો એના હાથમાં જ હોય, એના બધું એના મોબાઈલમાં આવડતું હોય ને, પણ કોઈને મોબાઈલમાં હચકો જ નથી પડતો.
ये देखो गाइस, हम लोग जा रहे हैं, માતાના મઢ જાય છીએ અમે લોકો. તો જોઈ શકો છો, આવું લોકેશન છે અહીંયાનું, ત્યાંની થોડી પબ્લિક. હા, જોઈ શકો છો ગાઈસ.
પિતૃદેવ.
હા, શમશાન. હેલો ગાઈસ, તો અમે લોકો હજી પહોંચ્યા નથી, હજી વાર છે ઘણી બધી. તમે લોકો મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. હજી ઘણું બધું આગું છે.
તો ચાલો બ્લોગમાં જોડાયેલા રહેજો. આજે અમે જઈ રહ્યા છીએ માતાના મઢ, કબરાઉ, અંજાર, બધા નાના મોટા ગામ છે ત્યાં જઈ છીએ. તો તમે લોકો મારા બ્લોગમાં બન્યા રહેજો. જોઈ શકો છો ગાઈસ. गाइस, यहाँ का पुराना मंदिर है।
હા, કેના વાળા?
હેલો ગાઈસ, તો અમે લોકોએ આ ડુંગરનો વિડીયો બનાવ્યો છે. તમને લોકોને કોઈ કચ્છમાંથી જોતા હોવ તો કોમેન્ટ કરીને કહેજો કે આ ડુંગર ક્યાંનો છે, કયું ગામ છે. જે કચ્છના હશે એમને ખબર હશે. નખત્રાણા ગામનું નામ છે, પણ ડુંગર કયો છે એ ખબર નથી અમને, તો તમે અમને કહેજો. देख सकते हो गाइस, अभी हम जा रहे हैं माता के मठ और देखिए ये हाईवे है दोनों और यहाँ का लोकेशन बहुत अच्छा है, देख सकते हो आप। अभी डूंगर आएगा इसमें, वो देख लो पेट्रोल पंप भी आ गया।
બહુ ફાઇન લોકેશન. હમ.
હેલો ગાઈસ, તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે ટકોન આવી ગયા છે, મતલબ વેદુ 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 બાપા વેદુ વેદુ પણ
વેદુ એ ટોપી પહેરી લીધી છે, નહીં ઉતારવા દે. એ આવ્યો એમ.
પોતાનું એવા જ એના આવે, તારે બધું બગાડ છે અમારું.
હેલો ગાઈસ, છે મને બધી ખબર.
ખબર બજાર છે
હું આવી હતી એકવાર, એકવાર આવી ગઈ છું માતાના
ક્યાં કેના ભેગી?
પક્કા મામાને. હેલો ગાઈસ, તો અમે લોકો આવી ગયા છે માતાના મઢે અને તડકો પણ વધારે થઈ ગયો છે.
આ
આગળ ખાલી નાઈને ત્રીસ રૂપિયા છે, બીજી નાનું પચાસ માં સેરા છે, બધું પચાસમાં
તો ગાઈસ, અમે લોકો જાય છીએ ના.
નાઈને ત્રીસ રૂપિયા લેશે ખાલી.
તો ચાલો ગાઈસ, અમે લોકો જાય છીએ મંદિરે, માતાના મઢે. તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. વિડીયો બનાવવા દેશે તો આપણે બનાવીશું કા, નહીંતર એમના તડકામાં જાસી. હમ
કે
ખરાબ કા, કેમ કે તડકો બહુ છે અહીંયા, તડકો બહુ હે.
તડકો નથી લાગતો તો આવે એવો લાગે છે.
હમ તો ગાઈસ, તમે લોકો અમારા બ્લોગમાં બન્યા રહેજો કા.
હવે શું કરશે? માતાજી
હમ તો ગાઈસ, જોઈ શકો છો અહીંયાનું લોકેશન મસ્ત મજાની બધી વસ્તુ મળે. હાલો અંદર અંદર પછી લેસી હો, જે જે કરી આવી.
મળતી
હા, આ રહી જો લેવાનું.
એક લઈ લે કે
હમ તું લઈ લે હવે.
હે
મારા છૂટા ત્રીસ ની હોય તો લઈ લે.
ના, હું લઈ લે. એ વાંધો
તો તમે લીધી નહીં? ये देखो गाइस, ये है माता का मठ। और गाइस, हम लोग आ गए हैं माता के मठ दर्शन के लिए। तो आप लोग हमारे ब्लॉग में जुड़े रहना। શું તો ગાઈસ, ભાગી ગયો એ.
બાર ને સત્તર.
તો ચાલો ગાઈસ, हम लोग जा रहे हैं.
હાલો, ભગવાનની જે જે કરી આવીએ.
તો ગાઈસ, જોઈ શકો છો અહીંયાનું લોકેશન મસ્ત મજાની બધી વસ્તુ મળે. હાલો અંદર અંદર પછી લેસી હો, જે જે કરી આવી.
મળતી
હા, આ રહી જો લેવાનું.
એક લઈ લે કે
હમ તું લઈ લે હવે.
હે
મારા છૂટા ત્રીસ ની હોય તો લઈ લે.
ના, હું લઈ લે.
એ વાહ,
તો તમે લીધી નહીં? ये देखो गाइस, ये है माता का मठ। ગાઈસ, અમે લોકો મંદિર અંદર એન્ટર થઈ ગયા છીએ. ખબર નહીં यहाँ तो. देखो गाइस, देख सकते हो आप कितनी सारी पब्लिक है यहाँ. જો બધા રૂમ લીએ, બધા રૂમ લીએ. લાવ થારી ફોટો પાડો. ગાઈસ, यहाँ પર ચલો. સુખનો સૂરજ ઉગાડી દીધો. ગાઈસ, તો અમે લોકો હવે દર્શન કરી લીધા છે માતાજીના.
અમને બહુ મજા આવી ગઈ. હવે તાવ ઉતરી જાય એટલે બસ
હમ ચપ્પલ કहाँ ગયે ચપ્પલ?
અંદર થોડીક થઈ જાય. ક્યાં
નાખે દુનિયા જો. હેલો ગાઈસ, તો અહીંયા જોઈ શકો છો મસ્ત મજાના પબ્લિક લોક છે. એ દર્શન કરી લીધા છે ને હવે અમે લોકો જાય છે ઘરે. તો માતાજીના મંદિરે મસ્ત મજાનું સાનિધ્ય છે. હેલો ગાઈસ, તો અમે લોકોએ જમી લીધું છે ને હવે અમે જઈ રહ્યા છીએ. હા, જમીને હવે અમે અમારે પાછા ગાડીમાં બેસી જશું. હવે કઈ બાજુ જઈએ તમને બતાવીશું. તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અત્યારે અમે છે માતાના મઢ કચ્છ, તો તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. હેલો ગાઈસ, તો હમ લોગ આ ગયે હે મેરે ભાઈ કે યહાં. વો યહાં રહેતે હે કચ્છમાં. તો અમે લોકો આવ્યા છે. હું, વેદાંત, વેદાંતના મમ્મા બધા આવી ગયા છીએ. હે ને વેદુ? હેલો ગાઈસ, અહીંયા વિડીયો ઉતારવા દેશ કે બંધ છે? ના પાડે. હેલો ગાઈસ, એમાં જો મનાય છે આમ. હેલો ગાઈસ, તો અમે લોકો આવી ગયા છે જેસલ તોરણ. તો ચાલો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો અમે લોકોએ દર્શન કરી લીધા છે અને ચાલો. હા, તો ગાઈસ, અમે મસ્ત મજાના દર્શન કરી લીધા છે. તમે પણ આવજો અહીંયા અંજાર. હેલો ગાઈસ, તો જોઈ શકો છો આ ઘોડો છે રામદેવ પીરનો. રામદેવ પીર છે કયા?
હે
આ કયા ભગવાન?
જેસલ જાડેજા.
જેસલ જાડેજા. હું તો રામદેવ પીર કહું, ઘોડો હે.
ના ના,
આ રહ્યો વડલો, હીરો વડલો ભજન કરતા હતા ઈ.
તો ગાઈસ જોઈ શકો છો આ જૂનો
આ ઘોડો
એ ન હોય, એ તો બીજું હોય.
ઇતિહાસ.
હવે આ છસો વર્ષ, સાડા છસો વર્ષ પહેલાની છે બધું.
હે, આ
પણ એ બીજું હોય પણ છે ઈ જ એમ. આ જગ્યા એ જ છે ઘોડાની.
આ સમાધિ જો
હે
હમ
અહીંયા તો લેવા દઈએ એમ કે છે.
તોરી ઘોડીની.
આ તોરી ઘોડીની સમાધિ છે.
હા,
જોઈ શકો છો ગાઈસ.
આ જેસલ જાડેજાની તોરી ઘોડી હતી.
અને જૂનો પુરાનો વડ છે, અહીંયા ભજન કરતા હતા જેસલ નહીં સતી તોરણ.
સખી તોરણ
અને આ બધું જૂનો ઇતિહાસ છે એમનો. તો અમે આજે અહીંયા આવ્યા હતા બસ.
કચ્છની ધરતીનું કારણ.
હા ગાઈસ, તમે પણ આવજો.
કચ્છની ધરતીનું કારણ.
આ રહ્યા છે.
સિંહ બંધ થઈ ગયું. હાલ હવે તમારે
હેલો ગાઈસ, તો અમે લોકો હવે જઈ રહ્યા છે, દર્શન કરી લીધું છે.
પાણી પાણી પીજો, પાણી પીતા આવો ઘોડી માતા. ચંપલ તમારા પહેરજો.
પાણી પીવાનું ક્યાં?
પાણી આવે ઘોડી પાછળ આવે, સારું આવે છે. બજાર ખુલી હશે બાર વાગે, ચિંતા નહીં કરવાની.
બાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું હોય?
ના ના, બજાર હા એ તો થાય છે.
મંદિર તો બંધ નહીં.
હા, બજાર ખુલી એ તો એનો ટેમ.
તો ગાઈસ, તમે લોકો અમારા બ્લોગમાં જોડાયેલ રહેજો. અમે આવી ગયા છે અહીંયા જેસલ તોરણે. અહીંયા મસ્ત મજાની માર્કેટ છે. હવે અત્યારે રાત થઈ ગઈ એટલે નહીં આવે છે. તો ગાઈસ, જોઈ શકો છો બજાર મસ્ત મજાની.
પૂજા કુમારી.
કેટલા
એકસો પચાસ.
લઈ લે?
કેવી કઈ લઉં?
આ મેં હવે લીધી હતી બસો બસ. ये देखो ગાઈસ.